જે મચ્છુ નદીના પ્રવાહ, જે પાણીનો વહેતો પ્રવાહ હોય એના નિયમ મુજબ આજે આ દિવાલને તોડવાની કામગીરી શરૂ થઈ રહી છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે અત્યારે જેસીબી ચાલુ છે. અહીંયા અહીંયા મચ્છુ નદીનો પણ આપ પટ જોઈ રહ્યા છો. ગત તારીખ ત્રણ જૂનના રોજ અમે પહેલો આ બાબતે અહેવાલ પ્રસિદ્ધ કરેલ, ત્યારબાદ તંત્ર જાગેલું હતું, જેમાં જાગૃત નાગરિકો દ્વારા નોટિસ આપી, પરંતુ મીડિયામાં આ અહેવાલ પ્રસિદ્ધ થતા તંત્રએ આંખ ઉઘાડી, સૂતેલું તંત્ર જાગ્યું અને છેલ્લી એક મહિનાની આ લડત બાદ આજે આ દિવાલ તોડવાનું કામગીરી શરૂ થઈ છે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબી. મિત્રો, અંતે મચ્છુ નદી પરની વિવાદિત દિવાલ તોડી પડાઈ રહી છે. મારી પાછળ આપ જોઈ શકો છો. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHARથી. ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મોરબીના જાગૃત નાગરિક કેડી પંચાસરા, એડવોકેટ દિલીપભાઈ અગેચણિયા, જેઓ વકીલ એસોસિએશનના પ્રમુખ છે, નરેન્દ્રભાઈ પરમાર તેમજ ભરતભાઈ પટેલ દ્વારા એક જિલ્લા કલેક્ટરને એક અરજી કરવામાં આવેલી કે મચ્છુ નદીના પટની અંદર જે દિવાલ બની રહી છે, જે બાંધકામ બની રહ્યું છે, એ બાંધકામથી મોરબીની જનતાને નુકસાની છે. આ સંદર્ભે નગરપાલિકા તંત્ર તેમજ કલેક્ટર સહિત તમામ વિભાગોને જાણ કરવામાં આવી. આ નોટિસ બાદ તાત્કાલિક મોરબી નગરપાલિકા, ડીએલઆર મોરબી, મામલતદાર મોરબી, ચીફ ઓફિસર મોરબી તેમજ સિંચાઈ વિભાગને કલેક્ટર દ્વારા એક પરિપત્ર હુકમના સ્વરૂપે આપવામાં આવ્યો કે દિવસ પાંચની અંદર મોરબી મચ્છુ નદીની અંદર જે બાંધકામ થઈ રહ્યું છે એનો વ્યવસ્થિત અને સુરત રિપોર્ટ આપો કે ખરેખર બાંધકામ કઈ પ્રકારનું છે અને બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર. આ સંદર્ભે ગત તારીખ ત્રીજી પછી ત્રણ જૂન બે હજાર ચોવીસ બાદ નગરપાલિકા તંત્ર દ્વારા અહીંયા સંપ્રદાયને એક નોટિસ આપવામાં આવેલી કે તમારું બાંધકામ છે એ મંજૂરી વગરનું બાંધકામ છે, તો એને એક મહિનાની અંદર દૂર કરવી. આ નોટિસ બાદ સિંચાઈ વિભાગ દ્વારા પણ એક પરિપત્ર કલેક્ટરને પોતાનો અભિપ્રાય રજૂ કરવામાં આવ્યો, જે અભિપ્રાય અંતર્ગત એક ચોખ્ખો અભિપ્રાય એવો હતો સિંચાઈ વિભાગનો કે જે મચ્છુ નદીની અંદર જે બાંધકામ બની રહેલી દિવાલ જે છે એ દિવાલના કારણે મચ્છુ નદીના વેણ બદલી શકે છે. આ અંતર્ગત મોરબી નગરપાલિકાએ સંપ્રદાયને દિવસ ત્રીસની અંદર દિવાલ પાડી નાખવાની સૂચના આપેલી હતી, જેની અંદર ડીએલઆર નો રિપોર્ટ પણ દર્શાવવામાં આવ્યો હતો કે ડીએલઆર જે તે સમયે જ્યારે રિપોર્ટિંગ કર્યું હતું, જ્યારે માપણી સેટ કરી હતી, ત્યારનું એનું પણ કહેવાનું એવું હતું કે અમુક ભાગ છે એ એવો ભાગ છે કે જે એમની અંદર નથી આવતો અને ત્યાં ગેરકાયદેસર બાંધકામ છે. પરંતુ સંપ્રદાય દ્વારા એસએલઆર રિપોર્ટની માંગણી કરવામાં આવી હતી કે ભાઈ, અમને જે રિપોર્ટ આપ્યો હતો એ મુજબ આ રિપોર્ટ ખોટો છે. ત્યારબાદ કલેક્ટરે આ રિપોર્ટની માંગણી સ્વીકારી અને એસએલઆર નો રિપોર્ટની આજે પૂર્ણાહુતિ થઈ હતી અને આજે એસએલઆર પણ રિપોર્ટ આપ્યો. પરંતુ જે સરકારી નિયમ છે કે કોઈ પણ નદીનો વેણ જતો હોય, મુખ્ય વેણ, એની અંદર પણ જો તમારી જમીન આવતી હોય તો તમારે પંદરથી લઈને ત્રીસ મીટર અલગ અલગ ક્રાઇટેરિયા મુજબ ત્યાં કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવાનું થતું નથી. એ અનુસંધાને આજે આ બાંધકામ તોડવાની શરૂઆત થઈ ચૂકી છે. ઘણી બધી આમાં સંઘર્ષ થયા હતા, ઘણા બધા પરિપત્રો થયા હતા, ઘણી બધી નોટિસો અપાઈ હતી, પરંતુ સંપ્રદાય દ્વારા છેલ્લે સુધી આ દિવાલ ન તોડવા માટેના તમામ પ્રયાસો કર્યા હતા. પરંતુ અંતે નગરપાલિકાના નિયમ મુજબ અને જે મચ્છુ નદીના પ્રવાહ, જે પાણીનો વહેતો પ્રવાહ હોય એના નિયમ મુજબ આજે આ દિવાલને તોડવાની કામગીરી શરૂ થઈ રહી છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે અત્યારે જેસીબી ચાલુ છે. અહીંયા અહીંયા મચ્છુ નદીનો પણ આપ પટ જોઈ રહ્યા છો. ગત તારીખ ત્રણ જૂનના રોજ અમે પહેલો આ બાબતે અહેવાલ પ્રસિદ્ધ કરેલ, ત્યારબાદ તંત્ર જાગેલું હતું, જેમાં જાગૃત નાગરિકો દ્વારા નોટિસ આપી, પરંતુ મીડિયામાં આ અહેવાલ પ્રસિદ્ધ થતા તંત્રએ આંખ ઉઘાડી, સૂતેલું તંત્ર જાગ્યું અને છેલ્લી એક મહિનાની આ લડત બાદ આજે આ દિવાલ તોડવાનું કામગીરી શરૂ થઈ છે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબી.